તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજના આ મહત્વના અને હવામાન સમાચારની અંદર વાત કરવાની છે તો ગુજરાત રાજ્યની અંદર આગામી 24 કલાક ભારે વરસાદનું હાઈ એલર્ટ આપી દીધું છે. જે હા મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર તારીખ 30 અને 31 જુલાઈના રોજ તબાહી મચાવનારા વરસાદને લઈને નવી માહિતી અને નવી અપડેટ સામે આવી છે, જેમાં ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમનો મોટો ઘેરાવો બની રહ્યો છે, જેને કારણે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદના એલર્ટો છે, જેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. ટૂંકમાં મિત્રો, તમને જણાવી દઈએ તો હવામાન ખાતા તરફથી પણ નવી આગાહી સામે આવી રહી છે અને નવી આગાહી અનુસાર ગુજરાતમાં નવો વરસાદનો રાઉન્ડ આવવા જઈ રહ્યો છે, તેના વિશે વાત કરીશું. કારણ કે તારીખ 27 અને 28 તારીખ દરમિયાન ગુજરાતમાં જે ભારેથી અતિ ભારે 12 ઇંચના વરસાદ પડ્યા, આ તો મિત્રો કંઈ ન હતું, ટ્રેલર હતું, પિક્ચર હજુ બાકી છે તેવું પણ કહેવામાં આવ્યું. અને આગામી તહેવારો જે છે તે પણ મિત્રો મેઘરાજા બગાડવાના છે તેવી પણ આગાહી આવી ગઈ છે, જેના વિશે વિસ્તારથી વાત આપણે આ વિડીયોની અંદર કરવાની છે. તો શરૂઆત કરીએ મિત્રો, સૌથી પહેલા તમને જણાવી દઈએ તો આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સૌથી પહેલા Shu Mahiti Gujaratની ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો અત્યારે જ કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને જે છે તે મિત્રો દરરોજના હવામાન સમાચાર જે છે તે સૌથી પહેલા જાણવા મળી જવાના છે. તો અત્યારે મિત્રો જોઈ લો તો ગુજરાત રાજ્યની વાત કરીએ તો જોઈ લો આ સ્ક્રીન ઉપર મિત્રો આજે કાળ સમાન વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આ વાદળો લગાતાર જે છે તે ગુજરાત રાજ્ય ઉપરથી આ રીતના પસાર થવાના છે, જેને લઈને ગુજરાત રાજ્યની અંદર તારીખ વિશે વાત કરીએ તો તારીખ 30 અને 31 જુલાઈના રોજ ભારેથી અતિ ભારે વરસાદ, ધોધમાર અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદો તૂટી પડવાના છે, જેના વિશે આ વિડીયોમાં મિત્રો આગળ આપણે વાત કરીશું. કારણ કે તમને પહેલા તો મારે સિસ્ટમ પણ સમજાવવાની છે. સૌથી પહેલા સિસ્ટમ ઉપર ધ્યાન આપીએ મિત્રો, જોઈ લો. તો અત્યારે મિત્રો જોઈ લઈએ ગુજરાત રાજ્ય પર કોઈ સિસ્ટમ સક્રિય છે કે નહીં. તો અત્યારે મિત્રો જોઈ લો આ ગુજરાત રાજ્યનો નકશો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે આ મોટી વરસાદીય આફત મિત્રો અત્યારે સંક્રમણ થઈને બેઠી છે અને આ વરસાદી સિસ્ટમ એટલી બધી ભયાનક છે, કારણ કે તમે જોઈ લો આ સમગ્ર ગુજરાત રાજ્ય ઉપર મિત્રો આ વરસાદની સિસ્ટમ અત્યારે તોળાઈને બેઠી છે, જે 30 અને 31 તારીખ દરમિયાન સવારથી 6 વાગ્યાથી લઈને સાંજના 12 વાગ્યા સુધી ગુજરાત રાજ્યને ધમરોળશે. જેના વિશે મિત્રો વિસ્તારથી આગળ વાત કરીએ કે ખાસ કરીને વરસાદી સિસ્ટમને કારણે કેટલો કેટલો વરસાદ આવી શકે અને કયા કયા ભાગોમાં વરસાદ છોતરા કાઢશે, આ બધી જ માહિતી મિત્રો આપણે વિસ્તારથી જાણવાની છે. તેના પહેલા તમને જણાવી દઈએ તો હવામાન ખાતા દ્વારા એલર્ટો પણ જાહેર કરી દેવામાં આવ્યા છે, તેના વિશે પણ વાત કરીએ. સૌથી પહેલા મિત્રો જોઈ લઈએ કે કયા કયા ભાગોમાં હવામાન ખાતા એલર્ટ આપી દીધા છે. તો મિત્રો આગામી 24 કલાક માટે ગુજરાતનો નકશો છે, જેમાં 30 તારીખ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર કેટલો વરસાદ પડશે તેની વાત કરીએ, તેને લઈને હવામાન ખાતા દ્વારા જોઈ લો મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના છેવાડાના વિસ્તારોની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જે છે તે મિત્રો આપી દેવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર જે છે તે હવામાન ખાતાએ વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. કયા કયા ભાગમાં મિત્રો કયું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો જોઈ લઈએ સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ અને અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર વરસાદનું હાઈ ઓરેન્જ એલર્ટ છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાથી લઈને સાબરકાંઠાના વિસ્તાર અને જે મહેસાણાના અરવલ્લીના વિસ્તાર છે ત્યાંથી લઈને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગોધરા, મહીસાગર, ખેડાના વિસ્તારોથી લઈને ગાંધીનગર, ત્યાંથી નીચે જોઈ લો તો છોટાઉદેપુર, પંચમહાલથી લઈને ભરૂચ, વડોદરા, અંકલેશ્વર, સુરત, નવસારી, આહવા, ડાંગ અને નર્મદા, તાપી લાગુના જેટલા પણ વિસ્તારો છે તો આ બધા જ ભાગોની અંદર જોઈ લો તો મિત્રો આ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને ઓરેન્જ એલર્ટ વાળા ભાગોની અંદર 5 ઇંચ સુધીનો તોફાની વરસાદ પડી શકે, કારણ કે જ્યાં જ્યાં ઓરેન્જ એલર્ટ હોય છે ત્યાં કડાકા ભડાકા અને ગાજવીજ સાથેના અતિભારે વરસાદો ભૂક્કા કાઢતા હોય છે. તો બીજી તરફ યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રની અંદર જોઈ લો તો આજે રાજકોટ, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગરથી લઈને દ્વારકાના વિસ્તાર, તેની સાથે પોરબંદર અને જુનાગઢની અંદર જે અને સાથે કચ્છની અંદર ભારે વરસાદના યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે હવામાન ખાતા દ્વારા. યલો એલર્ટની અંદર મિત્રો મધ્યમથી હળવા વરસાદો જોવા મળે છે. 1થી 2 ઇંચ સુધીના વરસાદો જે છે તે મધ્યમ રેન્જના આ વિસ્તારોની અંદર આજે જોવા મળી શકે. બીજા નંબર ઉપર મિત્રો સિસ્ટમને લઈને જે છે તે નકશો જાહેર કરવામાં આવ્યો છે. જીએફએસ વેધર મોડલ અનુસાર વાત કરીએ તો મિત્રો જીએફએસ વેધર મોડલ અનુસાર આપણો ઘણો બધો ભરોસો છે, કારણ કે આ વેધર મોડલ અનુસાર ગુજરાત રાજ્યની અંદર વરસાદો ભૂક્કા કાઢતા હોય છે. તો મિત્રો જોઈ લો, જીએફએસ વેધર મોડલ અનુસાર આગામી 30 તારીખથી લઈને 2 તારીખ સુધી ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે તેને લઈને મિત્રો આ દર્શાવતો આ નકશો છે, જેમાં તમે જોશો તો મિત્રો જોઈ લો જેટલો પણ આ બ્લુ કલરનો ભાગ છે અને લાલ કલરનો આ ભાગ છે ત્યાં વરસાદ તબાહી મચાવશે તેવું કહેવામાં આવ્યું છે આ નકશાને આધારે. ગુજરાત રાજ્યની વાત કરીએ તો મિત્રો જોઈ લો ગુજરાત અહીંયા ક્યાં આવેલું છે, તો ગુજરાત મિત્રો જે છે તે અહીંયા જીએફએસ વેધર મોડલના નકશામાં અહીંયા આવેલું છે અને ગુજરાત રાજ્ય ઉપર મિત્રો જે છે તે કોઈ મોટી વરસાદની આગાહી કરવામાં નથી આવી. વરસાદની આગાહી મિત્રો અંગે તમને જણાવી દઈએ તો આગામી 2 થી 3 દિવસ એટલો કોઈ મોટો ખતરનાક જે છે તે મિત્રો વરસાદ જે છે તે એટલો પડવાનો નથી, કારણ કે આજે 27 અને 28 તારીખ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર 15 15થી લઈને 12 12 ઇંચના વરસાદોની આગાહી હતી. તેની વચ્ચે 12 ઇંચ વરસાદ આવ્યો, તેવો વરસાદ 30, 31 કે 1 તારીખ દરમિયાન જોવા નહીં મળે. પરંતુ મિત્રો મધ્યમ લેવલના વરસાદો શરૂ જ રહેવાના છે, કારણ કે સિસ્ટમો અત્યારે પણ ગુજરાત ઉપર સક્રિય છે, જેને લઈને જોઈ શકો ગુજરાત રાજ્યની અંદર તારીખ 30, 31, 1 અને 2 અંતર્ગત ગુજરાતમાં મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદો જોવા મળશે. તેને લઈને મિત્રો જોઈ લો તો ગુજરાત રાજ્યના ઓફિશિયલ હવામાન ખાતા તરફથી પણ આ નકશો આપવામાં આવ્યો છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને સૌરાષ્ટ્ર અને કચ્છની ઉપર જે છે તે મધ્યમથી હળવા વરસાદો જોવા મળશે. તો મિત્રો આ તો થઈ ગઈ માહિતી જે છે તે હવામાન ખાતાની અપડેટ. ત્યાર પછી હવે જાણીએ કે ગુજરાત રાજ્યના એકો એક ભાગના નામ લઈને જણાવી દઈએ કે કયા કયા ગામની અંદર કેટલો વરસાદ જોવા મળશે. એકો એક ગામનું નામ લઈએ તેના પહેલા મારે તમને ખૂબ જ એક કામની અને ઉપયોગી માહિતી અને અપડેટ આપવાની છે. હવામાન ખાતા તરફથી જે માહિતી આપવામાં આવી એ તો જાણી, પરંતુ હવામાન નિષ્ણાતો શું કહી રહ્યા છે તે જાણવું ખૂબ જરૂરી છે, તેના વિશે વાત કરીએ તો મિત્રો હવામાન જાણકાર અંબાલાલ પટેલ દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે અને તહેવારોની અંદર તૈયાર રહેજો, કારણ કે મેઘરાજા તહેવારો બગાડી શકે તેવી પણ આગાહીઓ અને અપડેટો જે છે તે મિત્રો આપી દેવામાં આવી છે, જેના વિશે વિસ્તારથી વાત કરીએ તો મિત્રો, અંબાલાલ પટેલ અને જુદા જુદા નિષ્ણાતો તરફથી જે આગાહી કરવામાં આવતી હોય છે તે મોટાભાગે સાચી પડતી હોય છે. તે અંતર્ગત અંબાલાલે શું નવી આગાહી કરી છે તેના વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આગાહી કરીને જણાવી દેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર આગામી 3 તારીખથી લઈને 6 ઓગસ્ટની વચ્ચે વરસાદ ભૂક્કા કાઢશે, જેની વચ્ચે રક્ષાબંધન પણ આવી રહ્યું છે અને 4 તારીખથી નવું નક્ષત્ર પણ બેસી રહ્યું છે. અને અંબાલાલ પટેલે એવું પણ જણાવી દીધું છે કે જન્માષ્ટમીની અંદર પણ વરસાદ છોતરા કાઢશે. 15થી 20 તારીખની વચ્ચે સાતમ આઠમ બગાડશે મેઘરાજા. એટલે કે મિત્રો, તહેવારોની મજા બગડવાની છે તેવી આગાહી અંબાલાલે કરેલી છે. હાલ હવે મિત્રો તેના પછી મિત્રો હવે આપણે આજના વિડીયોની અંદર મુખ્ય ચર્ચા જે કરવાની છે, એકો એક વિસ્તારના નામ લઈને જણાવું કે ગુજરાત રાજ્યની અંદર આગામી 24 કલાક એટલે કે મિત્રો 29 તારીખે 12 વાગ્યાથી લઈને 30 તારીખે આખો દિવસ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર ક્યાં અને કેટલો વરસાદ પડવાનો છે તેની માહિતી હવે એકો એક ગામના નામ લઈને તમને આપીએ. તો સૌથી પહેલા મિત્રો વાત કરી લેવાની છે સૌરાષ્ટ્રની અંદર, કારણ કે સૌરાષ્ટ્રની અંદર મધ્યમથી છૂટાછવાયા હળવા વરસાદની જે છે તે આગાહી જાહેર કરવામાં આવી છે, જેના વિશે વિસ્તારથી વાત કરીએ. સૌથી પહેલા ભાવનગર જિલ્લાની વાત કરીએ તો મિત્રો જોઈ લો, આ સળંગ ભાવનગર જિલ્લાનો નકશો છે અને ભાવનગર જિલ્લાની અંદર વાત કરીએ તો જોઈ લો મિત્રો, ભાવનગર જિલ્લાની અંદર છૂટાછવાયા મધ્યમથી હળવા વરસાદની આગાહી, જેમાં પાલીતાણા, ગારિયાધાર, સિંહોરથી લઈને મહુવાના વિસ્તારો, અલંગ, તળાજાના પંથકોથી લઈને મહુવા પંથક અને વલભીપુર સહિતના ભાગોની અંદર મધ્યમથી ભારે વરસાદો જે છે તે જોવા મળી શકે. અમરેલી જિલ્લામાં પણ મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને અમરેલી જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી, જેમાં અમરેલીની અંદર અમરેલીથી લઈને નીચે જોઈએ તો ખાસ કરીને જે દુધાળા, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયાથી લઈને બગસરાના વિસ્તારો, ઉપર જોઈએ તો લાઠી, દામનગરથી લઈને જે બાબરાના વિસ્તારો છે, દેવરાજિયા, લુંઘાણીયાના વિસ્તારો છે, આ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ રહેશે. વાત કરીએ મિત્રો બોટાદ અને રાજકોટ જિલ્લાની તો જોઈ લો, આ સળંગ બોટાદ અને રાજકોટ જિલ્લાનો નકશો છે. તેમાં બોટાદની અંદર ધંધુકા, બરવાળાથી લઈને માંડવા, સાળંગપુરના વિસ્તારોથી લઈને જસદણ, ગોંડલ, રાજકોટ, છોટાઉદેપુરથી લઈને ચોટીલાના વિસ્તારોથી લઈને થાનગઢના વિસ્તારો, તેની સાથે વિંછિયા, ધોરાજી, ઉપલેટાના વિસ્તારો અને ગોંડલ લાગુના વિસ્તારોની અંદર કડાકા અને ભડાકા સાથેના વરસાદો છોતરા કાઢશે. ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગોમાં જોઈ લઈએ તો સુરેન્દ્રનગર અને મોરબીની અંદર હાલવડ, ધાંગધ્રા, કુડાથી લઈને જે નળ સરોવર અને લીંબડી લાગુના વિસ્તારો છે ત્યાં પણ મધ્યમથી હળવા વરસાદો પડશે. દરિયાકાંઠે જોઈ લો તો મિત્રો દ્વારકા, જામનગર અને મોરબી અને પોરબંદર, આ ચાર જિલ્લા જેમાં પોરબંદર, દ્વારકા, જામનગર અને મોરબી, આ વિસ્તારોમાં કોઈ મોટા અતિભારે વરસાદની આગાહી નથી, પરંતુ હળવા મધ્યમ છૂટાછવાયા વરસાદો જે છે તે મિત્રો શરૂ રહી શકે. ત્યાંથી મિત્રો આગળ વાત કરી લઈએ. હવે આપણે ત્યાંથી આગળ વાત કરવાની છે કે નીચે જુનાગઢની વાત કરીએ, ગીર સોમનાથની વાત કરીએ, જોઈ લો જુનાગઢ જિલ્લાની અંદર મધ્યમથી ભારે વરસાદની આગાહી છે અને ગીર સોમનાથ જિલ્લામાં કોઈ મોટા ભારે વરસાદો નહીં રહે. દક્ષિણીય ગુજરાતના પણ વિસ્તારો વિશે વાત કરી લઈએ તો જોઈ લો, આ દક્ષિણીય ગુજરાતનો ભાગ છે અને દક્ષિણીય ગુજરાતની અંદર પણ જોઈ લઈએ તો વડોદરા લાગુના વિસ્તારોથી લઈને બોડેલી, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, ખંભાત, આણંદ, સુરત, વલસાડ, નવસારીની અંદર મધ્યમથી ભારે વરસાદની આગાહી, જેમાં 30 તારીખ દરમિયાન મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. સિસ્ટમને આધારે અને સેટેલાઇટના આધારે એવું લાગી રહ્યું છે. મધ્ય ગુજરાત ઉપર તો મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ખાસ આજે અને આવતીકાલના રોજ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જ અતિ ભારે વરસાદ રહેવાનો છે. જેમાં મધ્ય ગુજરાતની પહેલા વાત કરીએ તો જોઈ લો, દાહોદના વિસ્તારોથી લઈને ગોધરા, મહીસાગર, લુણાવાડા, ખેડાના વિસ્તારો, તેની સાથે કપડવંજ, નડિયાદ, બાલાસિનોર, ધોળકા, ધોળકાથી ઉપર અમદાવાદ, ગાંધીનગર, દ્રસ્કોઈના વિસ્તારોથી લઈને ડાકોરના વિસ્તારો, વિરમગામ અને ગાંધીનગર, આ બધા જ વિસ્તારોની અંદર કડાકા અને ભડાકા સાથે જે છે તે મિત્રો મેઘરાજા ભૂક્કા કાઢશે, મેઘરાજા છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. અને ત્યાંથી ઉપર મિત્રો ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ અતિ ભારે વરસાદના ઝોન દેખાઈ રહ્યા છે. જોઈ લો, ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ મિત્રો વાત કરી લે તો જોઈ લો, મહેસાણા આસપાસના વિસ્તારોની અંદર જોઈ લઈએ તો મહેસાણા, મોઢેરા, ચાણસમા, પાટણ, હારીજના વિસ્તારોથી લઈને સિદ્ધપુર, વડનગર, હિંમતનગરના વિસ્તારોથી લઈને પ્રાંતિજ, મોડાસાના વિસ્તારો, અરવલ્લી, તેની સાથે સાથે ખેડબ્રહ્માના વિસ્તારો, આબુ અંબાજીના વિસ્તારોથી લઈને થરાદના વિસ્તારો, પાલનપુર, ડુંગરપુર સહિતના પણ મિત્રો આ જેટલા પણ ભાગો છે આ બધા જ વિસ્તારોની અંદર મેઘરાજા જે છે તે ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું છે. અને તેની સાથે અરવલ્લી, પંચમહાલ, મંડાલી લાગુના વિસ્તારોમાં અને ઈડર લાગુના વિસ્તારોમાં પણ ઉત્તરીય ગુજરાતની અંદર જે છે તે મેઘરાજાનું તોફાની અને રૌદ્ર સ્વરૂપ જોવા મળશે. મિત્રો, આ માહિતી થઈ ગઈ આજના ગુજરાતના હવામાન સમાચાર વિશે કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળશે. જોઈ લો મિત્રો, અત્યારે મધ્યપ્રદેશના જે ઇન્દોર લાગુના વિસ્તારો ઉપર મિત્રો આ જે મોટી સિસ્ટમ વરસાદની ઘેરાઈને બેઠી છે તે આ રીતની ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવી રહી છે અને એને લીધે મિત્રો અત્યારે સમગ્ર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદો પડી રહ્યા છે તેની મિત્રો આગાહી પણ કરવામાં આવી હતી. હવે મિત્રો આજનો હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો Shu Mahiti Gujaratની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ ચેનલ ઉપર દરરોજ આવા જ હવામાન સમાચાર મૂકવામાં આવશે તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમારા ગામમાં વરસાદ છે કે નહીં તે પણ કોમેન્ટમાં લખી દેજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.